ગુજરાતી ફિલ્મ જગત માટે એક અનોખું પાનું રચતી અને રાષ્ટ્રપ્રેમને આધુનિક દ્રષ્ટિકોણથી રજૂ કરતી ફિલ્મ વિશ્વગુરુ ખૂબ જ જલ્દી રિલીઝ થવાની છે. ફિલ્મનું ટ્રેલર થોડા સમય પહેલા લોન્ચ થયું છે અને તેને દર્શકો તરફથી ઉત્સાહભર્યો પ્રતિસાદ મળ્યો છે. આજે ફિલ્મના મુખ્ય કલાકારો સુરતના વિશિષ્ટ મહેમાન તરીકે શહેરમાં પધાર્યા હતા. અભિનેતા ગૌરવ પાસવાલા, અભિનેત્રી સોનુ ચંદ્રપાલ અને ભાવિની જાની આજે સુરતમાં મીડિયા અને ચાહકો સાથે મુલાકાત કરવા માટે પહોંચ્યા હતા. તેમની સાથે દિગ્દર્શક શૈલેષ મોઘાણી અને અતુલ સોનાર તથા નિર્માતા સતીશ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. ફિલ્મ વિશ્વગુરુમાં બતાવવામાં આવ્યું છે કે કેવી રીતે એક રાષ્ટ્ર આંતરિક અવ્યવસ્થાઓ સામે ઊભું કરીને વિશ્વ મંચ પર પોતાનું મહત્વ સ્થાપિત કરે છે. આ ફિલ્મમાં મુકેશ ખન્ના, કુરુષ દેબુ, ગૌરવ પાસવાલા, કૃષ્ણ ભરદ્વાજ, મકરંદ શુક્લ, શ્રદ્ધા ડાંગર, હિના જયકિશન, સોનાલી લેલે, ચેતન દૈયા, ધર્મેશ વ્યાસ અને જાની ભાવિની સહિત અનેક પ્રતિષ્ઠિત કલાકારો મુખ્ય ભૂમિકામાં છે. ફિલ્મનું સંગીત પણ એટલું જ ઊંડાણ ધરાવતું છે, જેમાં મેહુલ સુરતીનું સંગીત અને પાર્થ તરપારાના શબ્દો છે. ગીતોને અવાજ આપ્યો છે દિગ્દર્શક શૈલેષ. જણાવ્યું કે વિશ્વગુરુ એ માત્ર ફિલ્મ નથી, એ એવા ભારતની કલ્પના છે જ્યાં સંસ્કૃતિ, સાહિત્ય અને રાષ્ટ્રભક્તિ જીવંત હોય. સુરતની મુલાકાત દરમિયાન આયોજિત મીટ એન્ડ ગ્રીટ કાર્યક્રમ દ્વારા શહેરના દર્શકો અને મીડિયાને આ સિનેમેટિક વિઝનને નજીકથી અનુભવનો મોકો મળ્યો.
ફિલ્મનું નામ વિશ્વગુરુ છે. બેસિકથી સ્ટાર્ટ કરીશ. અ, પાત્ર વિશે એટલું કહીશ કે મારા પાત્રનું નામ રોકી છે અને આ ફિલ્મ એક એક અમ, એક સોશિયલ મેસેજ આપતી, અ, એની સાથે સાથે દેશભક્તિ ઉપર ફોકસ કરતી એન્ટરટેનિંગ ફિલ્મ છે અને અ, જેની અંદર એક વેરી સોલિડ પ્લોટ છે, which means તમે એની ઉપર ટેગલાઇન જોશો ને, the story that spins your mind, which means that story જોઈને તમને આમ કંઈ થશે કે this is a very unique concept. તો એ છે. અને રોકીનું પાત્ર જે છે is very rich, from a very rich family, મોટો બિઝનેસમેનના છોકરો અને પોતાના લાઈફમાં જે ઈચ્છે એ પોતે જ કરે, પોતાના દમ પર કરે એવો છોકરો, વેરી કોન્ફિડન્ટ, વેરી ઓપિનિયનેટેડ અને very strong character. That's Rocky.
Gujarati cinema industry these days is, is evolving rapidly, right?
Yeah
So the values, the morals and ethics जो पुराने हाउसहोल्ड में सूट्स हुआ करते थे, वो चेंज हो गए.
yeah હમ
तो what's your take on that particularly?
યાર, મેં અ, હું એવું જ કહીશ કે ગુજરાતી ઇન્ડસ્ટ્રી ઇવોલ્વ થાય છે. તમે જે તમે જે વસ્તુઓ કહી ને, તમારા સવાલમાં જ તમારો જવાબ છે કે Gujarati industry is changing rapidly, it it's evolving, we are changing for better betterment. તો અત્યારે અલગ અલગ કોન્સેપ્ટની પિક્ચરો એક્સેપ્ટ થાય છે ઓડિયન્સથી અને ક્યાંક ને ક્યાંક હું જોઉં છું તો ઓડિયન્સનો પ્રેફરન્સ હવે ગુજરાતી તરફ થોડો વધી રહ્યો છે. ખાસ કરીને બે હજાર પચીસનું જે વર્ષ છે ને, ત્યાં તમારી એટલી બધી એક્સપેરિમેન્ટલ પિક્ચરો ક્યાં તો પૈસા રિકવર કર્યા છે, ક્યાં તો they've become commercially successful as well. So that is a really good sign કે ગુજરાતી ઇન્ડસ્ટ્રી આટલી રેપિડલી ઇવોલ્વ થઈ રહી છે, where producers can actually think about કે મારે આ ટિપિકલ જે પહેલા કોમેડી પિક્ચરો બનતી હતી એ નથી બનાવી. I want to make good cinema, I want to give clear messages. અને પેલું પ્રોફિટ લોસનું જે વિચારવાનું પહેલા મગજમાં આવતું ને, અત્યારે એટલું બધું નથી આવતું, કારણ કે producers have changed as well. At the same time, industry has become very evolved and accepting of new uh, new concepts, જેથી લોકો અત્યારે તમે શરૂઆતથી જોઈ લેશો તો લોકો નવા નવા કોન્સેપ્ટ વાળી પિક્ચરો જોવાનું પસંદ કરે છે થિયેટરમાં. So that is one thing. One thing we need to be careful of is piracy, કેમ કે અત્યારે મારી જ પોતાની જે બીજી ફિલ્મો આવી એ ઓલરેડી એની જ લિંક્સ મને આવે છે વોટ્સએપ ઉપર, બીજી જગ્યા ઉપર. So that is kind of killing your industry growth. તો જો કોઈ વસ્તુને ધ્યાનમાં રાખવું જોઈએ તો એ છે પાયરસી, because એ બહુ રેપિડલી થાય છે. તમારી પિક્ચર આજે રિલીઝ થઈને ચાર દિવસ પછી તો તમારી પિક્ચરના ખરાબ કોપી કે એવી એવી કોપી તમારા ફ્રેન્ડ્સ પાસે આવી જશે. So that is something that is killing the audience, yeah.
અ, વિશ્વગુરુ ફિલ્મમાં મારો રોલ છે મેનકા શ્રોફનો, જે એક બિઝનેસ વુમન હોય છે, very strong headed, sharp minded. એને ખબર છે કે એને શું કરવું છે, બહુ જ એમ્બિશિયસ છે. જેમ આપણે જાણીએ છીએ કે આપણે ગુજરાતીઓ બધા બિઝનેસમાં બહુ જ હોતા હોઈએ છીએ, everyone is you know કે બિઝનેસ ઇન્ડસ્ટ્રીમાં બિઝનેસ કરતા હોય ને એ લોકોનું અ, એ લોકો મોસ્ટલી બિઝનેસ, આપણે ગુજરાતીઓ બિઝનેસ જ એટલે કરીએ કેમ કે આપણી પાસે એટલું બ્રેન છે, આપણે આપણને ખબર છે કે કઈ વસ્તુ કેવી રીતે, શું કહેવાય, એક્ઝિક્યુટ કરવી. તો ઇન શોર્ટ કહેવાનો મતલબ એ છે કે અ, આ એક શાર્પ માઇન્ડેડ એવી અ, છોકરી છે જેને ખબર છે કે એને લાઈફમાં શું કરવું છે. She is kind of money minded. અને આ ફિલ્મમાં જેમ આ ફિલ્મના ચાર સ્તંભો છે, અ, ધર્મ, શિક્ષણ, યુથ અને કુ- અ, કુટુંબ વ્યવસ્થા. તો આપણા યુથને સમહાવ કેવી રીતે બગાડવા, એવું એવી રીતનું થોડું કામ છે આમાં મારું, કે સોશિયલ મીડિયા થકી, સોશિયલ મીડિયા છે કે એક એક એવું પ્લેટફોર્મ છે જ્યાં છે ને સારી વસ્તુ બી જોવા મળે છે અને ખરાબ વસ્તુ પણ જોવા મળે છે. તો દરેક વસ્તુના પ્રોઝ અને કોન્સ હોય, તો એ આપણને કઈ રીતે નુકસાન કરી શકે ને એ આમાં દેખાડવામાં આવ્યું છે. તો સોશિયલ મીડિયાને હું ઇન્ફ્લુઅન્સ કરું છું, લોકોને ઇન્ફ્લુઅન્સ કરું છું, એવી રીતનું મારું કેરેક્ટર છે આમાં. Thank.
નહીં, એટલે જે જનરેશનની તમે વાત કરો ને, કારણ કે અમારું ફિલ્મનું કેરેક્ટર જ એ છે કે હા, જે ભારત વર્ષને બચાવવાની વાત છે. ભારત વર્ષને બચાવવાની વાત અત્યારે અલ્ટિમેટલી વિશ્વગુરુમાં છે, પણ એમને જે કેરેક્ટર કર્યા હતા ભીષ્મ પિતામહ, શક્તિમાન, એ પણ એક ભારતને સારા મેસેજ આપવાની વાત હતી. તો આમાં બી એમને સરસ મેસેજ આપેલા છે, એ માટે ફોટો કન્ટેન્ટને લીધે આપણે એગ્રી થયેલા છે. અને એક મારો ખાસ મેસેજ છે લોકોને કે એક સારી ફિલ્મ બનાવવી મેકર અને ડિરેક્ટરના હાથમાં હોય છે, પણ એક સફળ ફિલ્મ બનાવી એ તમારે ઓડિયન્સને, મીડિયા અને જે સિનેમા લોકો જે પ્રોવાઈડ કરે છે એ ત્રણના હાથમાં હોય છે. એટલે હું સ્પેશિયલ સિનેમાવાળાને, મીડિયાવાળાને અને ઓડિયન્સને હું રિક્વેસ્ટ કરું છું કે સારી ફિલ્મ અમે બનાવી છે, પણ એ સફળ ફિલ્મ તમે બનાવજો, કારણ કે આ સફળ ફિલ્મ જો આવા કન્ટેન્ટ પર, શાસ્ત્ર પર બનેલી ફિલ્મ લોકો નહીં જોશે તો બીજી વખત આવી કોઈ ફિલ્મ નહીં બનાવે. એટલે આ ફિલ્મને તમે બેન્ચમાર્ક બનાવજો અને વિશ્વગુરુ હંમેશા જોજો. Thank you.
વિશ્વગુરુ ફિલ્મના પ્રોડ્યુસર તરીકે એટલું કહીશ કે આપણું ભારત પ્રાચીન સમયમાં વિશ્વગુરુ હતું, વર્તમાનમાં પણ છે અને ભવિષ્યમાં પણ રહેશે. અને ભારતમાં રહીને આપણે ભારતીયતાથી અલગ નહીં થઈ ગયા એવો એક સરસ મજાનો મેસેજ છે આમાં. ભારતમાં રહીને આપણે ભારતને ગાયબ નહીં કરી શકીએ અને એ જવાબદારી દરેક ભારતીયોની છે. વિશ્વગુરુ પદ પર ભારત ટકી રહે એ માટેની જવાબદારી દરેક ભારતીયને છે અને એવા કંઈક મેસેજ લઈને આ વિશ્વગુરુ ફિલ્મ આવી રહી છે.